વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન આપવામાં આવે છે, ગણિતની એક પરીક્ષામાં 35 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, 15 છોકરીઓને સરેરાશ 10 ગુણ મળ્યા અને 20 છોકરાઓને પણ સરેરાશ 10 ગુણ મળ્યા. તો આપેલી વિગત પરથી નીચે દર્શાવેલ કઈ માહિતી જાણી શકાય? તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને છોકરીઓના સરેરાશ, છોકરીઓ 15 છોકરીઓના સરેરાશ 10 ગુણ છે, બરાબર છે, અને 20 છોકરાઓના સરેરાશ 10 ગુણ છે. એટલે બધા છોકરાઓ અને છોકરીઓના આપણને સરેરાશ ગુણ આપ્યા છે. એટલે એમ કરીને છોકરાઓ અને છોકરીઓ થઈને ટોટલ સંખ્યા 35 છે, બરાબર છે. તો છોકરાઓના સરેરાશ ગુણ 10 છે, એટલે કે 15 છોકરા છે અને સરેરાશ ગુણ 10 છે. એટલે આપણને જો આ પહેલી જે માહિતી છે એના પરથી છોકરાઓના કુલ ગુણ મળે. છોકરાઓના શું મળે? કુલ ગુણ મળે. અને બીજી જે માહિતી છે 20 છોકરીઓના પણ સરેરાશ 10 ગુણ છે, તો એના પરથી પણ આપણને છોકરીઓના કુલ ગુણ મળે. તો હવે અહીંયા આપણને એમ કહે છે કે આપેલ વિગત પરથી નીચે દર્શાવેલ કઈ માહિતી જાણી શકાય? તો જો પહેલું આપણને આપ્યું છે કે વર્ગમાં સૌથી વધુ ગુણ કેટલા મળ્યા, તો અહીંયા આગળ છોકરાઓ અને છોકરીઓ બંનેના આપણને સરેરાશ ગુણ આપ્યા હોવાથી આપણને વર્ગમાં સૌથી વધુ ગુણ કેટલા મળ્યા એની માહિતી તો આપણને ના મળી શકે, બરાબર છે. કારણ કે આપણને કુલ ગુણ ખાલી મળી શકે, છોકરાઓના કુલ ગુણ મળી શકે, છોકરીઓના કુલ ગુણ મળી શકે, એ બંનેનો સરવાળો કરીએ તો આખા વર્ગના વિદ્યાર્થીઓના કુલ ગુણ મળે, બરાબર છે. હવે બીજો છે કે વર્ગમાં છોકરાઓમાં સૌથી ઓછા ગુણ કેટલા મળ્યા? હવે અહીંયા પણ આપણને સરેરાશ ગુણ આપ્યા છે, એટલે આ પણ માહિતી ના મળી શકે, કારણ કે આપણને ફક્ત એક જ માહિતી મળી શકે, છોકરાઓના કુલ ગુણ, છોકરીઓના કુલ ગુણ અને બંનેના કુલ ગુણની માહિતી મળી શકે. તો એ અનુસાર તો હવે આપણે સી વિકલ્પ જોઈએ તો આખા વર્ગમાં 35 વિદ્યાર્થીઓ મેળવેલા કુલ ગુણ, તો 35 વિદ્યાર્થીઓમાં 15 છોકરીઓ છે અને 20 છોકરા છે, તો 15 છોકરીઓના કુલ ગુણ મળે અને 20 છોકરાઓના કુલ ગુણ મળે, એટલે એ બંનેના સરવાળો કરીએ તો 35 વિદ્યાર્થીઓના કુલ ગુણ મળે. એટલે આ જે વિગત છે, આ જે માહિતી છે એ આપણને આ જે આપણને વર્ણન આપ્યું છે એના પરથી મળી શકે. હવે ચોથું આપ્યું છે કે ઉપરની ત્રણેય માહિતી મેળવી શકાય, તો ઉપરની બે માહિતી તો આપણને મળતી નથી, એક જ માહિતી મળે છે, એટલે ડી જવાબ પણ આપણો ખોટો થશે. માટે આપણો સાચો જવાબ શું છે? સી છે, કે આખા વર્ગમાં 35 વિદ્યાર્થીઓ મેળવેલ કુલ ગુણની માહિતી આપણને મળે.